પૂર્ણચંદ્ર વિજયજી અર્યંત વિજયજી તથા અચ્છલ ગ્જના ગુણોદયસુરીના શિષ્ય પ્રિયંકર વિજયજી મહારાજ તથા સાધ્વીજી સુમેદાસજી મહારાજ સાહેબની નિષ્ઠામાં આજે પાવાગઢ તીર્થમાં ચિંતામણી પાછળના દાદાની શીતળછાયામાં અઠમ તકનો દબદબાભેર પ્રારંભ થયો હતો સવારે જિનાલયમાં ચૈત્યવંદન ભક્તામણ તથા શક્રત્વ અભિષેક લાભાર્થી નિવાસી સુરેશ રાજાવત તથા સુરેશ ગોગલિયા પરિવાર તરફથી કરવામાં આવ્યો હતો બધાને સરસ મજાની બટુમાની પ્રભાવના કરવામાં આવી હતી દરમિયાનમાં પાવાગઢ તીર્થના પ્રમુખ સુરેશ રાજાવતે જણાવ્યું હતું કે આ પોષ દશમના અઠ્ઠમ કરવા મુંબઈઠાણા ગુજરાત ઉત્તરપ્રદેશ રાજસ્થાનથી પણ ભાવિક ભક્તો પધાર્યા છે પાવાગઢ ઉપર કાલી માતાકાની

માણીભદ્ર વીરના સત્યાવીસ અભિષેક શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મુદ્રોચ્ચાર સાથે કરવામાં આવશે તથા બધા તપસ્વીઓને સોળ ડિસેમ્બરે પાના કરવામાં આવશે ત્યારબાદ પંચતિથિ કરી ડબોઈ ચોવીરા કરવામાં આવશે આજે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શિક્ષકો પણ અઠમ તપમાં જોડાઈ હતી તેમનું સ્વાગત દિનેશજી રાકાએ કર્યું હતું અને બાળકોને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું આ ત્રણેય દિવસ ઉપાધ્યાય અનંત ચંદ્ર વિજયજી મહારાજ તથા મુનિ ભગવંતોના પાર્શ્વનાથ ભગવાનના પ્રવચનો થશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું નમસ્કાર દર્શક મિત્રો આજે પાવાગઢ તીર્થ ખાતે પોષ દસમ પાર્શ્વનાથ ભગવાનનું જન્મ કલ્યાણક દીક્ષા કલ્યાણક જૈનોમાં ખૂબ મોટું મહત્વ છે અને એના માટે મુંબઈ ઠાણા રાજસ્થાન મહારાષ્ટ્ર ગુજરાત બધેથી ભાવિક ભક્તો પાવાગઢ તીર્થની અંદર શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ અહીંયા પધાર્યો છે ગુરુદેવની નિશ્રામાં સરસ મજાનો કાર્યક્રમ છે આજે પાવાગઢ તીર્થ

આજે પાવાગઢ તીર્થની અંદર જૈનોના અતિ મહત્વનું ગણાય એવું કોષ દસમનું પાર્શ્વનાથ ભગવાન આ ચિંતામણી પાર્શ્વનાથ દાદાનું દેરાસર છે પાર્શ્વનાથ ભગવાનનું દીક્ષાકં જન્મ કલ્યાણક અને દીક્ષા કલ્યાણક હોવાથી જૈનો મોટી સંખ્યામાં જ્યાં પણ હોય ત્યાં આગળ આ પ્રકારનું વ્રત કરતા હોય છે પાવાગઢ તીર્થની અંદર અમારા જે પ્રમુખ છે સુરેશજી રાજાવત પરિવાર અને ગુંગલિયાજી પરિવાર એમના દ્વારા એમના ત્યાંથી મુંબઈથી થાણાથી બોડેલીથી આજુબાજુ ઇન્દ્રપ્રદેશથી અમારા વિજય વલ્લભ સ્કૂલની બહેનો આવા ઘણા બધા લોકો અઠમ તપ માટે ખાસ પાવાગઢ તીર્થમાં પધાર્યા છે જે સાહેબની આપણને મળી છે વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય સુરી મહારાજ સાહેબના શિષ્ય એવા આચાર્ય આજ્ઞાનુવર્તી આજ્ઞાનુવર્તી એવા ઉપાધ્યાય ભગવાન અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ આપણી સાથે પૂર્ણચંદ્ર ચંદ્ર વિજય મહારાજ સાહેબ છે અરિહંત વિજયી મહારાજ સાહેબ પ્રિયંકર વિજય મહારાજ સાહેબ છે આપણે સાહેબને પૂછીએ સાહેબ આખો કાર્યક્રમ શું છે ત્રણ દિવસ કાર્યક્રમ અહીંયા કેવી રીતે પાવાગઢતી રીતમાં ચાલશે હા ભોલ્યે શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન જય પરમ કૃપાલુ પરમાત્મા ચિંતામણી પાર્શ્વનાથ દાદા પૂર્વકાળની અંદર પૂર્વકાળની અંદર જેમની પૂજા અર્ચ અર્ચના થયેલી છે દિવલોકમાં પાતાલમાં સ્વર્ગમાં હર જગા પર જેમનું નામ ધ્યેય પૂર્વ શંખેશ્વર દાદા અલગ અલગ નામોથી આપણે વસ્તુ શંખેશ્વર દાદા પણ એક જ છે પણ એમના બહુરૂપી પરમાત્મા એક હોવા છતાં ચતુર્મુખ કહેવાયા ચાર મુખવાળા પરમાત્મા કહેવાયા મુખે પરમાત્મા દેશના દે છે તો આશી હજાર યુદ્ધ થવા ત્યારે નેમિના પરમાત્માએ કહ્યું કે એમની જે યુદ્ધ નું સામ્રાજ્ય હતું યુદ્ધ યુદ્ધ કરવાનું હતું ત્રણ દિવસ તો ત્રણ દિવસ યુદ્ધમાં કોણ સંભાળશે તો કૃષ્ણ મહારાજાનો યુદ્ધ સંભાળવાની અંદર નેમિનાથ પરમાત્મા કહ્યું કે તમે અઠ્ઠમ કરો અઠ્ઠમ કરીને મૂર્તિઓના બધા જ આ તો બધી વસ્તુ આવશે તમને પણ સ્વર્ગની અંદર પણ આ મૂર્તિ પરમાત્મા પૂજાયેલી છે મૂર્તિ આવી સંખેશ્વરની બહુ પુરાણી મૂર્તિ કેટલા વર્ષો વીતી ગયા આ અવસર્પણિકાળ ઉસર્પીણી કાળની અંદર આ પરમાત્મા ચોવીસ ચોવીસ પરમાત્મા બને છે તો આ બધા પરમાત્મા તો બધા જ છે

પાંચસો કલ્યાણક કલ્યાણક ની અંદર ગયા ત્યારે આજે એમનું નામ એકસો આઠ પાર્શ્વનાથ નામ આજે પણ લેવાઈ રહ્યા છે એવા નામથી પુરસા નામ દ્વારા શંખેશ્વર દાદાનું નામ આજે પણ યાદ કરી રહ્યા છે ભૂતકાળમાં પણ યાદ કરતા હતા અનેક આત્માઓ એમના દ્વારા જે વામીને એમના દ્વારા દેશના સાંભળીને અનેક આત્માઓ આજે અહીંયા આગળ તીર્થભૂમિની અંદર જ્યાં પણ પવિત્ર સ્થાનની અંદર જે તપ કરવામાં આવે તો જલ્દી અલવંત બનતા હોય છે તો અહીંયા આગળ આજે અહીંયા આગળ લાભાર્થી આજે અઠ્ઠમની જે પણ પુણ્યશાળી આત્માઓ હશે એ આપોશી દસમથી આજે શુભારંભ થઈ રહ્યો કેવાય આજથી અઠમ દ્વારા પહેલો અઠમ અને અઠમના લાભાર્થી અમારે સુરેશ રાજા વચ્ચે બધા જ પુણ્યશાળી આત્માઓને તપસ્વીઓને અઠમ કરનારા આત્માઓને અહીંયા યાત્રા કરાવવા માટે અને અઠમ કરાવવા માટે મોટો સહયોગ આપીને લાભ લઈને પોતે પુણ્ય કમાઈ રહ્યા છે તો પુણ્ય કમાવા માટે પણ એક તીર્થસ્થાન જોઈએ તો આજે પૂર્વકાળની અંદર આયા તીર્થનું નિર્માણ થયું છે નિર્માણ થયા બાદ અનેક અનેક નવા નવા ઉત્તમ ઉત્તમ સારામાં સારા કાર્ય થતા રહ્યા છે અને થઈ રહ્યા છે આજે વર્તમાનમાં અંદર પણ આવા કાર્યક્રમ થઈ રહ્યા છે ગુરુદેવની જે મિશન છે એ બધી મિશન અભિયાન જે ચાલી રહ્યું હતું એ આવી રથ ચાલતું રહેશે રહેશે અને રહેવાનું જ છે અને રહી અને ચાલી રહ્યું છે અને વિશેષ પ્રકારે એ સારામાં સારું ચાલે એવી અમારા મંગલ આશીર્વાદ અને શુભકામના બોલો જીને શાસન